જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ અને જય KhodiyarMaa. કેમ છો બધા? તમને આજે હું જે જણાવવા જઈ રહી છું તે મા ખોડિયારનું પ્રાગટ્ય વિશે, તો આપ શાંતિથી અને પૂરો વિડીયો જોજો. ભારતીય પરંપરામાં શક્તિના અનેક સ્વરૂપ છે અને યોગમાયાના જ એક સ્વરૂપ તરીકે મા ખોડિયારને જોગમાયા તરીકે ગુજરાતમાં ઓળખવામાં આવે છે. મા ખોડિયારને સાદ કરે કે સ્મરણ કરે ત્યાં પ્રગટ કરનારી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખોડીયાર માતાનું વાહન મગર છે અને ખોડીયાર જયંતિ મહાસુદ આઠમ અને બુધવારે 5મી ફેબ્રુઆરી 2025ના રોજ છે. તો આજના દિવસે ગુજરાતમાં આવેલા ખોડીયાર મંદિરમાં શ્રદ્ધાળુઓની ખૂબ જ ભીડ જોવા મળશે. તો આપણે આ વિડીયોમાં જોઈશું કે મા ખોડિયારનું પ્રાગટ્ય ક્યારે અને ક્યાં અને કેવી રીતે થયું હતું. તો મા ખોડિયારના પ્રાગટ્ય અંગે એવું કહેવામાં આવે છે કે ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ઈશ્વરની ભક્તિમાં લીન રહેતા હતા. તેઓને ત્યાં લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોળાનો ખૂંદનાર ન હોવાથી દુઃખ સતાવતું હતું. મામડિયા અને દેવળબાને આંગણે આવેલો વ્યક્તિ કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વર્ણ લખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યકર્મ મુજબ પ્રભાતના પોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી અને શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું. આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંજ્યા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈ અને વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી.
મામડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો, તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે ને તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે એવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ અને ઘરે ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા. તેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવળ, જોગડ, તોગડ, બીજલબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો રાખવામાં આવ્યું. પછી એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો. જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચી જાય. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાં કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેને પગમાં ઠેસ વાગી અને ચાલવામાં તકલીફ પડી. એ સમયે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન પણ મગર છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ને ત્યારે ખોડાતા આવતા હતા, તેથી તેનું નામ ત્યારથી ખોડીયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડીયાર તરીકે ઓળખવા લાગ્યા અને આ નામ ત્યારે KhodiyarMaa પડ્યું અને KhodiyarMaa ખૂબ જ પરચાઓ બધાને દીધા છે અને આજે માં ખોડીયાર માતાજી પૂજાય છે. તો જો તમને આ ખોડીયાર માના Pragatya વિશેનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય KhodiyarMaa.